અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પત્ની ઉપર શંકા રાખતા એક પતિએ તેની જ જીવનસાથીની હત્યા કરી નાખી. મળતી માહિતી મુજબ, પતિને પત્નીના વર્તન પર શંકા હતો. ખાસ કરીને વોટ્સએપ પર સ્ટેટસ કેમ મૂકવામાં આવે છે અને ફોટા ક્યાંથી આવે છે, આ સવાલોના કારણે બંને વચ્ચે તણાવ વધ્યો હતો. આ વહેમ એટલો બધો ગંભીર બન્યો હતો કે પતિએ ગુસ્સામાં આવીને પત્નીનો જીવ લઈ લીધો. આરોપી મજૂરી કામ કરતો હતો અને પરિવારમાં ત્રણ સંતાન છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે લગ્નને લગભગ 20 વર્ષ વીતી ગયા છતાં પણ આજ સુધી કોઈ મોટો ઝઘડો થયો નહોતો. અચાનક ઉપજેલા શંકાના કારણે આખો પરિવાર તૂટી પડ્યો છે. ઘટના બાદ વાસણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પતિને ઝડપી પાડ્યો. હાલ આરોપી સામે ગુનાહિત કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બનાવે ફરી એકવાર સાબિત કર્યું છે કે શંકા એ દરેક સંબંધ માટે ઝેર સમાન છે.
એમાં એવું છે, ચામુંડાનગર ખાતે જે નરેશભાઈ ખીમોરિયા કરીને છેલ્લા 20એક વર્ષથી રહે છે અને એ મૂળ છે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વતની છે અને 20એક વર્ષથી અહીંયા રહે છે. એમના જ ઘરની અંદર એમના પ્રથમ માળે એમના સાસુ સસરા ભાડેથી રહેતા હતા અને આજે પોતાની પત્ની, માતા અને પિતા સાથે અને ત્રણ બાળકો સાથે આ નરેશભાઈ પોતે રહેતા હતા. પરંતુ એમના પત્ની જે મરણ જનાર છે એમના ઉપર એમને શંકા વહેમ હતો, એના કારણે બંને વચ્ચે છેલ્લા 4-5 દિવસથી વધુ બોલાચાલી થતી હતી. અને ગઈકાલે સવારે 5એક વાગે એમને જ્યારે એમના પત્ની હતા એને આરોપી નરેશભાઈ પોતાના પ્રથમ માળે લઈ ગયા અને બેઠક રૂમમાં બેસવું છે એમ કે લઈ ગયા. તો એમના જે સસરાને હતા એ એમના દીકરો આવવાનો હતો અમરેલીથી, એટલે નીચે દૂધ લેવા જતા હતા. થોડી વાર થઈ પછી એમના જે શાળા આવવાના તે આવી ગયા, એટલે એમણે કીધું મળવા માટે બોલાવવા પર દીકરી મોકલી, તો એ રડતી પાછી આવી કે મમ્મી બોલતી નથી, પડી રહી છે. પછી આ લોકોએ જોયું તો એનું જે વાયરથી ગળું ચીપકી અને એનું મર્ડર કરેલું હતું. ત્યાર પછી પોલીસને જાણ કરતા આ બાબતે કાયદેસરની કાર્યવાહી ફરિયાદ નોંધી છે અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે.
કારણ શું છે? હત્યાનું શું સામે આવ્યું છે? પ્રાથમિક શું?
મેઇન વસ્તુ એ છે કે જે નરેશભાઈ છે એમની પત્ની ઉપર શંકા કરતો હતો અને એના કારણે જ આ પરિણામ બન્યું છે.
શું કામ ધંધો શું કરે?
સાહેબ, લગ્ન સંબંધ કેટલા સમયનું છે? બાળકો કેટલા છે? અને
બાળકો, ત્રણ બાળકો છે, 20 વર્ષનો લગ્નગાળો છે, મોટી દીકરી છે 14 વર્ષની છે. કારણ એવું છે કે પતિ કડિયાનું કામ જાણતો હતો પરંતુ કોઈ કામ કરતો નહોતો અને પત્ની છે એ ઘરે ઘરે જે ઘરકામ કરતી હોય પણ બંગલામાં કામ કરતી હતી. પરંતુ આ સતત એના ઉપર શંકા રાખતો હતો, એના ચાલે બંને વચ્ચે મગજમારી થતી હતી. પણ ઘરના સમજાવતા હતા કે કુટુંબ ટકી જાય એટલા માટે, પણ તેમ છતાં ગઈકાલે આ બનાવ બન્યો છે.
કેટલા વાગે સર આસપાસ આ મર્ડરને અંજામ આપ્યો છે?
સવારે 5 વાગ્યા પછી બનાવ બન્યો છે.
એટલે સૂતી હતી ત્યારે મર્ડર કરી દીધું છે કે એને ભાનમાં હતી ત્યારે?
ના, મેં આપને અગાઉ જણાવ્યું એ પ્રમાણે નીચેથી એમને આપણે બેઠક રૂમમાં જઈએ એમ કરીને લઈ ગયો પ્રથમ માળે અને છેલ્લા રૂમમાં બેઠા, પછી ત્યાં એને ગળું વાયરથી દબાવીને હત્યા કરી.
સાહેબ, આરોપી પકડાઈ ગયું છે, શું આગળ તપાસ હાથ ધરાશે?
મેં હમણાં જણાવ્યું આપને કે આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને આ કારણ અન્ય કોઈ કારણ છે કે કેમ એની તપાસ ચાલુ રહી છે.
શંકા ગઈ એનો કોઈ કિસ્સો મળ્યો હોય અગાઉ કે જેના કારણે શંકા ગઈ હોય એવું?
ની શંકા તો કેવું છે કે માણસ મોટાભાગે કોઈ માણસ પ્રવૃત્તિ નથી કરતો ને તો એને મગજમાં આવા જ પ્રકારની પ્રવૃત્તિઓ મગજમાં એને કામ કરતી હોય છે અને એ જ કારણ છે. બાકી બહેન તો મજૂરી કામ બંગલામાં કામ કરતા હતા, એટલે એવું કોઈ હાલ કોઈ એવું ધ્યાન ઉપર પણ નથી આવ્યું. પરંતુ આ પોતે જે જાણતો હતો એ કામ નહોતું કરવું, એના કારણે જ માણસ નવરો હતો એટલે એના મગજમાં ઘૂસી ગયેલું, એના કારણે આ હત્યા કરી.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં 2 દિવસ અગાઉ જે સવારના વહેલા 5 વાગે એક મહિલાને તેના પતિ દ્વારા મારી નાખવામાં આવ્યો હતો અને શું બનાવ બન્યો હતો અને શા કારણસર આ પગલું લેવું પડ્યું હતું, આવો આપણે તે મહિલાના પિતા સાથે આપણે વાતચીત કરીશું.
નહીં, હવે ના બોલે.
શું આપનું નામ?
મારું નામ મુળુભાઈ ઉકાભાઈ રાઠોડ.
શું બનાવ બન્યો હતો, શા કારણસર તમારી બેબીને મારો?
બનાવમાં આ ઓલા કેટસમાં જે ફોટા મૂકે છે એમાં એને અવિશ્વાસ આવ્યો અને કાલે સવારે વહેલો 4 વાગે એ લાઈન ઉપર લઈ ગયો અને અહીંયા કાંઈક એને મારેલું, એટલે છોકરી 4 દિવસે ખાધું નહોતું સાહેબ, એટલે એ પડી ગઈ. એટલે એને પંખો, ટેબલ પંખો ભડકા પડ્યો તો એનો વાયર આંચકો મારી કાઢી અને વાયર ગળા વીંટી દીધો. ત્યાં આણે આમ કરી વાયર તૂટી ગયો છે, પછી હાથ મારી દીધા, ગળે ટૂંપો દઈને મારી નાખ્યો.
એટલે જે દાડે જે સમયે ગળું તૂટ્યું હતું એ જ દાડે તેમની એ સમયે મૃત્યુ પામી ગયા હતા.
એ તો અમે 5 વાગે સાહેબ ખબર પડે. આ બનાવ 5 વાગ્યે ઉપર લઈ જઈને ત્યાર પછી એને બનાવી દો. બનાવતા તો કાંઈ વાર ન લાગે એને, પણ અમને 5 વાગે ખબર પડી.
એટલે તમારી બેબી 4 દિવસથી જમતી નથી, કશું ખાતી નથી, એનું કારણ શું હતું કે આ માથાકૂટ હતી?
ના, બસ આ અવિશ્વાસ જ, અવિશ્વાસ. એણે એનું જ કે ભાઈ આનું ડિટેલ કોલ ડિટેલ કઢાવી પોલીસ ખાતામાંથી, એમાંય કાંઈ ન આવ્યું, છતાં નિષ્ણો આમાં સમજો જ નહીં હરામી.
એટલે આ ખાસા સમયથી આવી રીતના વહેમ ખાતો હતો તમારો જમાઈ.
હા, એ આ 4 દિવસ જ એમાં આવ્યો નહીં.
અગાઉ પણ આવી રીતના માથાકૂટો થઈ ચૂકી છે.
એ અગાઉ કોઈ અમારી છોકરી અગાઉની કાંઈ કમ્પ્લેન કરી નથી અમને. આ કમ્પ્લેન
કેટલા બાળકો છે તેમને?
બે બેબી ને દીકરો.
અચ્છા, એ શું કામકાજ કરતા હતા તમારા જમાઈ?
એ જો કામ કરે તો કારીગર તો કડિયા કામનો, નકર તો દારૂ પીવો, જુગાર રમવો અને ગાંજો પીવો, ગાંજો પીવો.
એમડી ગાંજો ચરસ.
ગાંજો પીવો.
હા હા, લ્યો.
અત્યારે તમે શું ઈચ્છો છો, તમારા બાળકો માટે શું કહેવા માંગો છો?
બાળકો માટે અમે એને બને એમ સજા જો ફાંસીને થાય તો વધારે સારું. અમે એ જ ઈચ્છીએ છીએ, કારણ કે મરી જ ગયો છે અને બાળકો એમ કહે છે કે અમારા મમ્મીનો અમારો બદલો અમને મળી જાય, લઈ બદલો લઈ લી તો વધારે સારું, જો એને સજા થાય તો ફાંસીની.
એટલે તો આ જે બાળકો છે 4, એ 3 બાળકો છે ને, 3 બાળકોમાં કેટલા કેટલા ઉંમરના બાળકો છે?
ત્રણ,
છોકરી કેટલા વર્ષની છે ને છોકરો કેટલા વર્ષનો?
એક મોટી દીકરી 14 વર્ષની, એથી નાની 12ની, ના 8-9 વર્ષનો નાનો છોકરો.
જેમ કે અહીંના રહેવાસીઓ પણ, અહીંના જે આગેવાનો છે તે પણ અત્યારે હાલમાં અહીંયા હાજર છે અને એ પણ જોડાય છે. અમે એમની સાથે બી વાતચીત કરવાની પ્રયત્ન કરીશું અને શું સમગ્ર મામલોને કેટલા સમયથી આ બાંધણો ચાલતી હતી અને જે આડોશ પાડોશમાં રહે છે એમને વધારે પણ ખબર હોય છે કે આ કેટલા સમયથી માથાકૂટો ચાલતી હોય છે અને છોકરી કેવી હતી તે તેમને પણ ખબર હોય છે, કેમ કે આડોશ પાડોશમાં રહેતા હોય એટલે એમને પણ ખબર હોય છે.
આવા તત્વો જે છે, કેવા તત્વો કે જે આજે પોતાના પરિવારનું ના વિચારે અને દરેકને આ હેરાન કરતો હોય તો આવા તત્વોને કડકમાં કડક સજા થવી જોઈએ. અને એ સજાની અંદર તો મારો ખાસ કહેવાનું એવું છે કે આને ફાંસીથી બી કોઈ બહેતર સજા હોય તો આને મળવી જોઈએ.
અચ્છા, તમે શું છો? તમે અહીંયાના પ્રમુખ છો, આગેવાન છો. આ છોકરીને કેવા ચાલ ચડાવતા હતા? શું હતું આ છોકરી, શું આવું હતી જેવી રીતના એમનો ઘરવાળો જે વેમાતો હતો?
છેલ્લા લગભગ વર્ષોથી આ લોકોને ઓળખીએ છીએ. દીકરીના લગ્ન કરે 20 વર્ષ થયા છે, ક્યારે પણ આ લોકોને અમે ઝઘડતા જોયા નથી. દીકરી અત્યારે એવું કહેવા જઈએ તો બી ચાલે કે અમારા અહીંયા આ વહુવારું છે અમારા ચામુંડાનગરના, પણ આવી વહુ અમે ક્યારે બી જોઈ નથી. એટલી શાંત સ્વભાવની અને એટલી સરસ હતી કે પોતાના દીકરાઓને પોતે કમાતી હતી અને કમાઈને પોતાના દીકરાઓની ફી પણ જાતે ભરતી હતી, પોતાના દીકરાને જાતે ભણાવતી હતી, લેવા મૂકવા માટે એક્ટિવા પર જતી હતી અને રસોઈનું કામ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતી હતી. જે કંઈ ખૂટતું હતું પછી એના સાસુ સસરા આપતા હતા.
અચ્છા, જે છોકરો હતો જેણે હત્યા કરી એ કામકાજ કેવી રીતના કરતો હતો અને કામકાજ કરીને શું ઘરનું પૂરું કરવામાં હતો કે એના દ્વારા, એટલે કેવી રીતના નતો?
એ સક્ષમ નહોતો. સક્ષમ એટલા માટે નહોતો કે બસ એને ખાલી પીવાનું મળી જાય એટલે પછી એને કોઈ કામ ધંધો કરવાની જરૂર નથી. અને કામ ધંધો કરે તો પોતાના પીવા માટે અને એના માટે, પોતાના બાળકોને પોતાના પરિવારનું ક્યારે એણે વિચાર્યું નથી કે મારું પરિવાર સારી રીતે જીવન જીવે અને સારી રીતે રહી શકે.
જેમ કે અહીંના આગેવાન પણ હતા, તેમનું પણ એવું કહેવું છે કે આ જે છોકરી હતી જેની તેના પતિ દ્વારા હત્યા કરી દેવામાં આવી એ બહુ જ સીધી હતી અને એ પોતે રોજગાર માટે બહાર જતી હતી. રોજગાર લઈને આવીને પોતાના બાળકોની સ્કૂલની ફી અને તદ્દન વસ્તુઓ અને બાળકોના પહેરવેશથી લઈને તમામ બાળકોના મોજ શોખ પણ એ જ જે છોકરી હતી તે કમાઈ કરીને તે પૂરું કરતી હતી. અને આજે જે હત્યા જેણે કરી છે તે તેના પતિએ એ બસ એના જ પૂરતું કમાવતો હતો. એ કમાઈને લઈને આવીને નશાના વાળે ચડતો હતો અને પોતે નશો કરતો હતો અને એટલું જ એ કમાવતો હતો. કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News for India, Sharif Ghanchi, Ahmedabad.